નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે છાપરા નંબર 6માં જીરું ઉતારવામાં આવેલું છે. મિત્રો, અંદાજિત 1000 ગુણી આસપાસની આવક છે. મિત્રો, હાલ આજે આવકમાં મિત્રો ઘટાડો છે. મિત્રો, માર્ચ એન્ડિંગ હાલે છે. મિત્રો, આવતીકાલે શનિવારે એક જ દિવસે ખુલ્લું રહેશે. મિત્રો, પછી મિત્રો માર્ચ એન્ડિંગની હિસાબી મહિનો છે, જેથી રજા પડી જાય છે, જેથી આવતીકાલે એક જ દિવસ છે. અને મિત્રો, આવકમાં ઘટાડો છે અને હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 6માં બિલો નંબર 44થી ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. મિત્રો, ફરીવાર આજે મિત્રો 25 રૂપિયા આસપાસ બજાર સારું જોવા મળી રહ્યું છે.
49 25 49 25 49 ને 1 રૂપિયામાં લખો, એવન લખો, 49 1માં એવન.
49 1, 4901, સુપર કરિયાણું, સુપર નંબર 1 ક્વોલિટી. 49 1 ભાવ થયો છે, 4901 કરિયાણું છે મિત્રો, નંબર 1 ક્વોલિટી સુપર કરિયાણું.
43 25 હાલ 43 25 હવે હે 50 75 43 75 43 43 4300 25 50 43 50 43 છવ્વીસ પડેલ કેમ કરો?
4326, 4326, નવું જીરું સેમી સુપર.
25 47 50 47 50 47 26 જગદંબા કરો, 47 26 જગદંબા.
4726, 4726, 4726, નવું જીરું સરસ દાણા સાથે.
46 75 47 47 25 47 25 50 75 47 75 47 51 હિમાલય
4751, 4751, નવું જીરું સરસ દાણા સાથે.
44 75 44 51 યોગેશ્વર લખો, 44 51 યોગેશ્વર.
4451, નવું જીરું સેમી સુપર.
46 46 25 50 46 50 બોલવા માંડો ફટફટ. એકાઈના નથી બે માં. 75 75 લાલભાઈ ના થયા. 4700 46 76 કરો બીએમ 46 76
4676, 4676, નવું જીરું સેમી સુપર માઇનર કસ્ટર સાથે.
50 47 50 47 26 વીએમ કરો, 47 26 વીએમ.
4726, 4726, નવું જીરું સરસ દાણા સાથે.
50 75 47 75 હા 47 75 47 51 જગન્નાથ કરો, 47 51 જગન્નાથ.
4751, 4751, નવું જીરું સરસ દાણા સાથે.
પટેલ મૂકી હાલે હે 41 25 હાલ. હા, ગોપીન પૂછજો ભેગું તો ભલે તોય હાલ. 4025 હાલ. 4001 પટેલ કેમ કરો 4000 બે નંબર.
4001, 4001 ભાવ થયો છે. જોઈ શકો છો, વધારે કસ્તર સાથે છે મીડિયમ જીરું.
આ 46 75 હાલ 46 75 હાલ ભાઈ હે કોઈ 46 75 48 25 48 25 50 48 50 48 ને 50 રૂપિયા 48 24 કરો 3 કરો 48 24.
મારા હે.
4726, નવું જીરું સેમી સુપર.
44 25 44 25 50 44 50 હે 75 4500 25 45 25 45 એક ગોપી કરો 45 એક ગોપી.
4501, 4501 ભાવ થયો છે મિત્રો. સેમી સુપર માઇનર માટી સાથે મીડિયમ કસ્તર.